એમ એમ લાઈક લાઈક કરો. મારું નામ yugam છે અને આજે છે three hundred sixty five days of vlogging challengeનો દિવસ નંબર સાત. તો ગાઈઝ, આની પહેલાંનો વિડીયો હમણાં એન્ડ કર્યો અને અત્યારે જ નવો નવો વિડીયો સ્ટાર્ટ કર્યો છું. કદાચ તમને તમને જોઈને તમને ખ્યાલ આવી જશે કે ક્યાં જઈએ છે, અને ના ખ્યાલ આવ્યો હોય તો એન્ડ સુધી જોજો, તમને મજા આવશે. તો કંઈ નહીં, હમણાં લગભગ કેટલા વાગ્યા છે કહું તમને, આઠ વીસ થઈ છે. તો લગભગ નવ સાડા નવના આસપાસ છે વિચારવાનું નીકળવાનો, પણ દસ વાગી જશે. તો કંઈ નહીં, નીકળશો ને ડ્રાઈવ હમણાં તો મેં જ કરીશ. સવારે ઊંઘ આપી દઈશ, પણ એમ તો હું જ કરીશ હમણાં, બરાબર. તો જેવું હશે તમને જોવામાં આવશે, દેખાડવામાં આવશે, તમે જોશો, બરાબર.
નિશાયો.
<laughs> બોલ કે બંધ ગઈ. હું આ આ ગીત ગાવાનું ગાન તે
ના, તમે પેલા મને
સારું ભાઈ.
અમે જોની તો અડધાઈ પડશે કઈ.
હવે ટામેટો, લાલ લાલ ટામેટો.
પાછું ઉપર મુકા જાય. આ પપ્પા આવ્યા જો નીચે. લે હવે બસ બસ હવે પપ્પા બોલ.
એમ બોલો.
કહું કે ના કહું લા, હું કહું કે Chotila જઈએ છે.
હું કોને કિયા ને હું
બોલને, આમાં બોલને, ફોનમાં બોલને. હાય ગાઈઝ એવું બોલ.
એ એમ કને એમ કને કરે કરે ભાઈ કરી ચા એમ કરવાનું અને લાઈક કરો એવું કરું
હાય હાય તો
લાઈક કે ને
કરે કરે બોલે.
કાકાની સામે જોઈને.
લાઈક.
હા બસ, શાબાશ. ચાલો બોલો. હા
ચાલો અમે જઈ છીએ ફરવા.
આ એ જાય છે.
શું બાંધ કે બાંધ કે
હાય.
અગિયાર વાગ્યા છે ને જસ્ટ વાસદ ટોલ પર ઊભો છે. કઈ શાંતિથી ફટાફટ જઈએ છે અને એડિટ લીધા અને અને શાંતિથી જઈએ, કઈ ઉતાવળ નહીં, એટલે કઈ શાંતિથી ફટાફટ એન્જોય કરતા કરતા જઈએ. ભલે કે ચાલો માટે જો આ છે રસ્તા પર હજુ અડધા રસ્તો બી નહીં વાપરતા હજુ.
પછી તો હુઈ જાય.
થોડુંક લો.
The next day.
તો ભાઈ, વાગ્યા છે સવારના આઠ અને હું છું અત્યારે ચોટીલામાં. તો રાત્રે અઢી ત્રણ વાગ્યા જેવા આવેલા અને નાહવા માટે ખાલી રોકાવા હતા, પણ હું થોડું આરામ બી કરી લઈએ અને નાવા નાઇટ ફ્રેશ બી થઈ જઈએ. તો આ રૂમ લીધેલો. તો બસ હવે જઈએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. વિચાર હતો કે વહેલું જઈશું, પણ ના ઉઠાયું. તો કંઈ આઠ વાગ્યા છે, હવે જઈએ. અને આજે પૂનમ છે તો ભીડ બી બહુ હશે. અમને તો ખબર નહીં છે એમ થઈ હશે કે નહીં, ખબર ખબર નહીં, પણ કંઈ જોઈએ જેવું છે એવું. અને આવો કઈ રૂમ હતો ભાઈ, છસો રૂપિયા ખાલી. કેટલા? ચાર પાંચ છ આઠ આઠ નવ, એટલે પાંચ ચાર પાંચ કલાક, ચાર પાંચ કલાક છસો રૂપિયા. વાંધો ના આવે, બહુ વધારે બી નહીં, બહુ ઓછા બી નહીં. તો કંઈ નહીં, હવે હવે જઈએ અને મસ્ત દર્શન કરીને તમને મજા કરાય કરાવીએ. કાંચલા એમ એમ લાઈક લાઈક કરો. આપણે આપણે ક્યાં ફરવા આપણે? હે બોલે, એવું નહીં કે આપણે આપણે ક્યાં ફરવા આવ્યા? chotila. અહીંયા નહીં, અહીંયા અહીંયા આવીને બોલી આ chotila. હા, જા.
બાય એમ કરો. કાકા એમ
વીડિયો ચાલુ છે. કઈ છે બાકી એની કે?
કરો.
ચાલ ને સહી કરો. જી હા, ગાડી જવાનું છે બેટા. હા.
નાના બાળકો ભીડમાં અટવાઈ ન જાય તેની ખાસ કાળજી લેશો. સર્વે ભક્તો મા ભગવતીના શાંતિપૂર્વક દર્શન કરી શકે તે માટે મંદિર સમિતિને સહયોગ કરશો. શ્રીફળ સ્ટેન્ડમાં જ વધેરશો. માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો.
ઉભું રાખો, મૂકો જે આ આગળ મૂકો.
મા ચામુંડા આપની સર્વે મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના.
ઉભો રહું છું, હે, ઉભો રહું છું.
જય માતાજી.
ગાડી છે, ઉભો ઉભો વાંધો નહીં. વાગ્યા છે અને ઓલમોસ્ટ પચાસ ટકા જેવું કવર થયું છે. બધું પચાસ ટકા જેવું કવર કરવાનું છે, વાંધો નહીં આવે. હા, થઈ જશે, વાંધો નહીં આવે. ગમે તે કહો, હવે હિલ્સ પર હાઈટ પર આવીને ઉપર જે વ્યૂ જોવાની મજા આવે ને, એ વાર કંઈ અલગ મજા આવે એ જોવાનું. અને પેલું મંદિર હતું ને, આ દેખે મંદિર, ત્યાંથી ચાલુ કરેલું છે ચડવાનું. ત્યાંથી થોડુંક દૂરથી આ આયરો મિંગ રહે છે.
જય માતાજી.
માં ભગવતીના પૂનમના બીજા શણગારના દર્શન તો એકવાર બે હાથ ઊંચા કરી અને એવો જયકારો બોલાવું છું. બોલો ચામુંડા જયકારો બોલાવવામાં સાથ સહકાર આપો છો તો ભાવિકોને વિનંતી છે કે માતાજીના પારે પ્રસાદી અડાડી અને આગળથી હાલતા ચાલતા રહેજો. ભાઈઓ બહેનોને વિનંતી છે કે માતાજીના પારે પ્રસાદી અડાડી અને હાલતા ચાલતા રહેજો, પાછળ ટ્રાફિક વધી રહ્યું છે.
બહુ ભીડ છે કે છો? બહુ ભીડ છે કે ભી ભી બહુ ભીડ છે ને? હેલીપેડ છે, હેલીપેડ છે તો હેલીપેડ પેલું દેખાય, હેલીપેડ જો ને.
છે ને આ રીતે ગાડીઓ છે ને રમકડા જેવી લાગે છે.
છે ખરું પાર્કિંગ છે ખરું એરું. આ આપણે કેમ મૂકીને આવ્યો
હવારના આવી ગયા છે તે હશે બધા.
ના, પાછળનું છે. આપણે ત્યાં ગયેલા ને એરું. આ બહાર કઈ એટલે
પાછળ બી છે.
શું કરે છે? એ ભાવ વાર નહીં બગાડ. ના, કઈ ભૂખો વાળો કઈ છે? કશું નહીં ભૂખો વાળો. આપણે પાસે નહીં ઘર, આપણે પાસે ઘર છે ખરું. તો ભાઈ બે અઢી કલાક જેવું થયું છે. નવ સાડા નવ ચાલુ કરેલું, પોણા અગિયાર વાગ્યા છે. તો બસ આ વિડીયોને અહીં એન્ડ કરીશું. મળીએ એક નવા વિડીયો સાથે, મળીએ એક નવા જગ્યા સાથે. આવનારા વિડીયોમાં તમને મજા આવશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.